ભાદરવા સુદ પાંચમને સામા પાંચમ કહેવામાં આવે છે. સ્ત્રીઓ પોતાના અજાણ્યા દોષોના નિવારણ માટે આ પવિત્ર વ્રત કરે છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ સામા પાંચમની પ્રેરણાદાયક કથા. એક પંડિત પરિવાર, એની દીકરી સુનીલાના જીવનની કરુણ કથા અને આ વ્રતનું રહસ્ય. ચાલો તો મિત્રો, સાથે મળીને જાણીએ સામા પાંચમ વ્રતની પવિત્ર કથા અને તેનો મહિમા. વૈદર્ભ દેશ, એ દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત. એને એક સુદોણી પત્ની, એનું નામ શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુનિલ અને દીકરીનું નામ સુનીલા. દીકરો સુનિલ મોટો થયો એટલે એને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો અને દીકરી મોટી થઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈને થોડા વખતને અંતરે તેના સાસુ, સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડની નીચે એ સૂતી હતી ત્યારે એના શરીરમાંથી પરુના રેલા નીકળતા એના મા બાપે જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાનો ધર્મ પાળતી નહોતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાવતી. આથી આ ભવમાં તેનું ફળ તે ભોગવી રહી છે. બ્રાહ્મણે બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબતે એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને તેના બધા દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે ને સુખ શાંતિ સાંપડે છે. મિત્રો, સામા પાંચમ વ્રત એક પરંપરા નથી, પરંતુ સ્ત્રીઓના જીવનમાં શુદ્ધતા, શાંતિ અને પવિત્રતા લાવતું શક્તિશાળી સાધન છે.
સુનીલાની જેમ જ જે સ્ત્રીઓ આ વ્રત શ્રદ્ધાથી કરે છે એના બધા દોષો નાશ પામે છે અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ પવિત્ર ધાર્મિક પ્રસંગોની વાર્તાઓ માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવી પ્રેરણાદાયક કથા સાથે. જય શ્રી હરિ, ધન્યવાદ.